જોહાર સાથીઓ, આજે અમે આવી ગયા છે ટ્રાઇબલ વિસ્તારના કોમેડી કિંગ એવા નબુભાઈ બિલવાળ તેમજ આપણા નટુ દાદા. તો એઓ આપણા આદિવાસી વિસ્તારને દેશી ભાષામાં કોમેડી અને મનોરંજન કઈ રીતે પૂરું પાડે છે એના વિશે આપણે એમની જોડે વાતચીત કરીશું. તો બન્યા રહેજો આ એપિસોડમાં. હા, તો હવે નબુભાઈ, તમે જે આ તમારી ચેનલ ચાલુ કરી હતી, ફર્સ્ટ ઓફ તો તમારી ચેનલનું નામ શું છે અને બીજી વાત કે તમે આ કોમેડી ક્યારથી ચાલુ કરી હતી, તમે જણાવજો આપણા ઓડિયન્સને.
હમ કોમેડી અમે બે વર્ષ પહેલેથી ચાલુ કરી હતી, પણ એમાં પણ બહુ તકલીફ આવેલી.
હમ બરાબર. અને તમારી ચેનલનું નામ શું છે?
Nabu Bilval zero nine
હા, બે બે વર્ષ પહેલા, એટલે કે તમે બે હજાર બાવીસ કે ત્રેવીસમાં ચાલુ કરી હતી?
દો હજાર ત્રેવીસમાં.
બે હજાર ત્રેવીસમાં.
હા.
બે ભાઈઓ, બે હજાર ત્રેવીસમાં ભાઈએ ચેનલ ચાલુ કરી હતી કોમેડી કિંગ નબુભાઈ બિલવાળવાળી, અને એ ચેનલ હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને આપણે બધા જોઈએ જ છે એમના કોમેડી વિડીયો. એમાં આપણા નટુ નટુ દાદાનો રોલ ખૂબ જ ખતરનાક ને ખૂબ જ મનોરંજનકારક હોય છે. તો આપણે નટુ દાદા જોડે વાતચીત કરીશું. પહેલાં સૌથી પહેલાં તો આપણે નટુ દાદાનું મૂળ નામ પૂછીશું. નટુ દાદા, આપણું શુભ નામ, મૂળ નામ શું છે?
મારું નામ છે જીતેન બિલવાલ,
જીતેન બિલવાળ. તમારા પપ્પાનું નામ શું છે?
રેસુ બિલવાલ.
રેસુ બિલવાળ. જીતેનભાઈ, તમે આટલું મસ્ત કોમેડી કરી લો છો, મસ્ત લોકોને આટલું મનોરંજન આપો છો, એ એનાથી પ્રેરાઈને હું આજે દાહોદથી તમારી જોડે તમારા ઇન્ટરવ્યૂ માટે આવ્યો છું. તો સૌથી પહેલાં તમને આટલે સુધી લાવવા માટે કોનો હાથ છે?
આમ કાકાનો
કાકાનો. બરાબર. શું નામ છે આપણા કાકાનું?
નબુ.
નબુભાઈ બિલવાળ.
હમ.
બરાબર છે, ખૂબ સારું. અને હવે બીજી વાત કે નબુભાઈ તમારા પોતે જ કાકા છે કે
પોતે છે એમ, મારો પપ્પો ને એનો પપ્પો ભાઈ છે.
બંને ભાઈ જ છે? બરાબર છે. બીજું નબુભાઈ, જીતેશભાઈને એમ તમે વિડીયો જે કોમેડી બનાવો છો એ તમારા આ વિસ્તારની આજુબાજુ શૂટ કરો છો કે બીજે ક્યાંક જાઓ છો કે પછી કઈ રીતે?
હમ હા. ના, અહીંયા આજુબાજુ જ કરી છે ઘરે.
આજુબાજુ કરો. બીજું તમને કોઈ એવી આઈડિયા આપે કે અમે આવી તમે આવી રીતે વિડીયો બનાવો કે પછી અહીંયા આવો વિડીયો બનાવશો તો કેવો લાગશે, કે એવું તમને કોઈ આઈડિયા આપે છે કે તમે તમારી જાતે એવું નક્કી કરો છો કે અમારે આવો આવો વિડીયો બનાવવાનો છે એમ?
ના ના, હું અમારી જાતે જ નક્કી કરી.
જાતે નક્કી કરો છો.
હમ
પ્લસ તમારી અત્યારે ચેનલ નબુ બિલવાળકન ખૂબ જ વાયરલ છે અને એના વિડીયો લોકો ખૂબ જ જોવે છે.
હા
અમારે ત્યાં પણ ખૂબ જ લોકો તમારા વિડીયો કોમેડી જોવે છે. તો આટલે સુધી તમને લાવવામાં કોઈ ભાઈનો કે કોઈ ચેનલનો સપોર્ટ રહ્યો હોય એવું કંઈ?
હા, સપોર્ટ છે ને.
હા, કયા ભાઈનો?
અભિષેકભાઈનો, સંજયભાઈ ભાભોર, ABHISEK MAVI અને પછી આપણા માજુ મીનામાં.
બરાબર, ખૂબ સારું.
હા
એટલે એમનો સપોર્ટ તમને આટલે સુધી લાવવાનો રહ્યો છે.
હા
બરાબર. એમનું પણ કંઈ કામ એવું હશે તો તમે પણ એમને કંઈક નાની મોટી મદદ કરતા હશો વિડીયોમાં કે કંઈ પણ?
હા, કરીને.
બરાબર છે. હવે નટુ દાદા, તમે ઘણા વિડીયો અમે તમારા જોયા અને નાના નાના છોકરાઓ પણ એવું કે ના પપ્પા, મારે નટુ દાદાનો વિડીયો જોવો છે, મને કાઢી આપો. મારી છોકરી પણ એવું કહે છે.
એવું.
તો એમ તો તમે હંમેશા બાપાનો જ રોલ નિભાવતા હો છો, તો એના પરથી મારે તમને પૂછવું છે કે તમારી ઉંમર કેટલી છે?
હા, મારી ઉંમર હજી ચૌદ પંદર ચાલુ હતી.
ચૌદ પંદર વર્ષ છે ને?
હા, હશે, ચૌદ પંદર હશે.
બરાબર છે, ચૌદ પંદર વર્ષ છે. દોસ્તો, ચૌદ પંદર વર્ષનો એક નાનો છોકરો પપ્પાનો રોલ કેટલો જબરજસ્ત ભજવે છે આપણે બધા જોઈએ છે. તો આ છોકરો મોટો થઈને કેટલું જબરજસ્ત એ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં આવશે, હોલિવૂડમાં પણ જશે એવી અમે આશા રાખીએ છીએ કે આનો કિરદાર કે આ મનોરંજન લોકોને ખૂબ જ જબરજસ્ત પૂરું પાડે છે આટલી નાની ઉંમરમાં. બીજું, નટુ દાદા, હું નટુ દાદા કહીને જ તમને બોલાવીશ,
હમ.
હા,
જીતેનભાઈ નહીં કહું, કેમ કે નટુ દાદાથી તમે ફેમસ છો અને બાળકો તમને એમ જ કહે છે કે નટુ દાદાનો વિડીયો મારે જોવો છે.
હા.
તો નટુ દાદા, હવે હજી ભવિષ્યમાં તમે આવા વિડીયો હજી મોટા લેવલે બનાવવા માંગો છો ને?
હમ. હા.
બરાબર છે. એમાં તમે હંમેશા તાર તારા કાકાની સાથે જ રહેવાના છો અને કાકા સાથે જ આવા વિડીયો બનાવશો, બરાબર ને?
હા, હા, ભણવાના છે.
હમ કોમેડી સિવાય બીજા કોઈ વિડીયો બનાવવાનો તમને એવું થાય કે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરીએ એવા કોઈ વિડીયો બનાવીએ, કે પછી ધારો કે કોઈક આદિવાસી વિશે અન્યાય થતા હોય એમના વિશે કંઈક બોલે એવા વિડીયો બનાવવાનું તમને કંઈ એવું નક્કી થાય કે કરીએ, એમના વિશે કંઈ બોલીએ એવું?
થાય ને એવું.
બરાબર. અને તમે આમ તો કયા સમાજમાંથી આવો? આદિવાસી સમાજમાંથી આવો ને?
આદિવાસી.
આદિવાસી.
બરાબર, બિલવાળ જ છો.
હા.
આપનું મૂળ ગામ કયું?
ડુંગલાવાની.
ડુંગળાવાની. તાલુકો?
ભાભરા.
તાલુકો બાબરા અને જિલ્લો અલીરાજપુર.
અલીરાજપુર.
બરાબર. અને રાજ્ય મધ્યપ્રદેશ.
હા, મધ્યપ્રદેશ.
હમ.
હા દોસ્તો, મધ્યપ્રદેશમાંથી છે છતાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ટ્રાઇબલ વિસ્તારમાં આમની કોમેડી સતત જોવાતી હોય છે. હું કોઈ પણ વિસ્તારમાં જાઉં, વચ્ચે રાજસ્થાનમાં ગયો હતો ત્યાં પણ નટ્ટુ દાદાની કોમેડી નાના છોકરાઓ અને મોટા મોટા માણસો પણ જોતા હતા. એનાથી મેં નક્કી કર્યું હતું કે નટ્ટુ દાદા જોડે મારે જવું પડશે અને એમનું ઇન્ટરવ્યૂ લેવું પડશે. તો દોસ્તો, તમે આ ઇન્ટરવ્યૂ જોવાનું ચૂકશો નહીં. બીજું કે નટ્ટુ દાદા, કે તમે કેટલા સુધી ભણ્યા?
ભણવા તો હું પહેલેથી ગયો જ નહીં, પણ ફેર મારા બાપે મને મારી મારીને સ્કૂલ મોકલેલો કે બે થી ત્રણ ચોપડી ભણ્યો.
બેથી ત્રણ ચોપડી.
હા.
ખૂબ સારું, તમે બેથી ત્રણ ચોપડી ભણ્યા તો પણ આટલું જબરજસ્ત કોમેડી કરી શકો છો.
હમ.
હવે નબુભાઈ, તમે યુટ્યુબ ચાલુ કર્યું, આ યુટ્યુબ વિશે તમને માહિતી પહેલેથી ખબર હતી?
હા.
કોઈક તમારા ભાઈબંધે કીધું કે આવું યુટ્યુબ ઉપર આવું કરવાથી એમાં કંઈક અર્નિંગ થાય છે કે કંઈક કમાણી આવે આવશે એવું તમને કોઈ ભાઈએ કીધું એ જો કદાચ એ ભાઈએ કીધું હોય તો એ ભાઈનું નામ તમે અમને જણાવશો?
હા, મને તો કંઈ માહિતી નહીં હતી.
હમ
અભિષેકભાઈ માવીનો પેલો ફર્સ્ટનો વિડીયો નહીં વાયરલ થયેલો કોમેડી, બસ એ વિડીયો હું જોયા કરતા અને પછી અભિષેકભાઈને અહીં હું ઘરે જયા કરતા તો એને પૂછતો હતો એમ આનાથી શું થાય ને શું નહીં એમ.
હા હા બરાબર. હે
પછી અભિષેકભાઈ છે સંજયભાઈ એને મતલબ એની માહિતી આલી મને, મતલબ આનાથી એમ એમ થાય છે એમ, તમે બી સ્ટાર્ટ કરો એમ, તમારું બી થાય.
બરાબર. હે બરાબર.
હા
એટલે કે તમે અભિષેકભાઈના વિડીયો વાયરલ જે થયો એ જોઈને તમે તમે નક્કી કર્યું કે અમારે પણ યુટ્યુબનું કરવાનું છે અને અભિષેકભાઈ અને સંજયભાઈએ તમને કીધું કે તમે આવી રીતે ચેનલ ચાલુ કરો ને એમાં તમે પણ સારી રીતે કરી શકશો.
હા,
બીજી વાત કે તમે કોમેડી ચાલુ કર્યું, પણ આ નટ્ટુ દાદાને તમે આવું પાત્ર ભજવવા આપશો કે આવું કરવા આપશો એવું તમે ક્યારે નક્કી કર્યું? એ વખતે નક્કી કર્યું હતું કે તમને કોઈએ કીધું કે આને જ મારે આ બાપાનો રોલ આપવો છે કે એવું તમે ક્યારે નક્કી કર્યું?
એ તો એક ઇન્સ્ટા પર વિડીયો વાયરલ થયેલો એનો કાળી એમ કરીને, તો પછી અભિષેકભાઈના ઘરે ગયા હતા અમે, તો અભિષેકભાઈને બોલા કે મતલબ यूट्यूब पे जीतन का वीडियो यूट्यूब के डाले, कॉमेडी में डाले એમ.
હે બરાબર. હે હે બરાબર.
હમ
ખૂબ સરસ. એટલે ખાસ કરીને તે તમને આના ગુરુ તમે માનો છો કે પછી તમારા સલાહકાર માનો છો? એ અભિષેકભાઈએ તમને બધી સલાહ આપી.
હા, અભિષેકભાઈ.
હમ
અભિષેકભાઈ માવી, જેમની ચેનલ છે ABHISEK MAVI zero nine.
હા હા,
બરાબર. હવે બીજું કે નટુ દાદા, તમે આટલા મસ્ત વિડીયો કરો છો, ખૂબ જબરદસ્ત મનોરંજન લોકોનું પૂરું પાડો છો, એમાં તમારો વાયરલ વાયરલ ડાયલોગ કે એનાથી તમે ફેમસ થયા હોય ને એ લોકોએ ઘણી વખત જોયો હોય એવો તમારો ડાયલોગ તમે આપણા ઓડિયન્સને સંભળાવશો?
હા, વાયરલ મારો ડાયલોગ છે તારી નાની ઠોકું.
અસલ અસલ મસ્ત. તમે જેવી રીતે પેલું ને કોમેડી કરતા હોય ને કોમેડી વખતે એ વખતે બોલ્યા હોય એવી રીતે.
એમાં મેં પહેલી વાર એમ કીધેલું કે તારી નાની ઠોકું જોગડી પાણીવાળ, હું જાયરો કુકડાનું આધાર કાર્ડ બનાવવા.
ઓ બરાબર.
હા,
એના અને એ વિડીયો કેટલા સુધી તમારા લોકોએ જોયો?
વન મિલિયન હશે,
યો વન મિલિયન છે.
વન મિલિયનથી ઉપર જતો રહ્યો.
one million two point
બરાબર, ખૂબ સરસ. અને તમારી ચેનલની અંદર સૌથી વધારે જોવાયેલો વિડીયો એવો કોઈ સૌથી વધારે જોયો હોય?
એનું નામ છે આજ વાવણી. ઓલો કાકા દેખ લે લે કેટલું ગેલું
one million six point.
એવું દેખ્યો નહીં એમ.
વન પોઈન્ટ છ મિલિયન ગયેલો છે.
હા,
ખૂબ સરસ. અને નટુ દાદા તો એના ઇન્ટરવ્યુમાં પણ એની કોમેડી છોડતા નથી. ખૂબ ધન્યવાદ નટુ દાદા. બીજું કે આપણે નટુ નટુ દાદાને પૂછ્યું, પણ નટુ દાદાના ગુરુ ગુરુ કો કે કાકા કો, એમનો પણ આપણે અભ્યાસ પૂછીશું કે નબુભાઈ બિલવાળ, નબુભાઈ બિલવાળ,
હમ.
હમ
તમે કેટલા સુધી અભ્યાસ કર્યો?
B A pass.
BA pass કર્યું.
હા,
વાહ, ગુરુ તો ગ્રેજ્યુએટ છે. નટુ દાદાના ગુરુ ગ્રેજ્યુએટ છે. તો નબુભાઈ, તમે કોલેજ છોડ્યા પછી, કોલેજ પૂરી કર્યા પછી આ કોમેડી વિડીયો ચાલુ કર્યા હતા કે પછી એને પહેલાં જ ચાલુ કરી નાખ્યા હતા?
ના ના, સેકન્ડ યર ચાલતેલી હતી મારે.
કોલેજનું સેકન્ડ યર ચાલુ હતું એ વખતે તમે વિડીયો ચાલુ કરી નાખ્યા હતા, એટલે ભણવાની સાથે સાથે આ કોમેડી વિડીયો પણ ચાલુ કરી નાખ્યા હતા.
હા હા હા
ખૂબ સરસ. નટુ દાદા, તમે આટલું મસ્ત કોમેડી કરો છો, જબરજસ્ત લોકો તમારા વિડીયો જોવે છે, તો એના પરથી તો મારો એ સવાલ તો બને જ કે તમે કેટલા સુધી ભણ્યા છો?
હા, હું બીજી ત્રણ ચોપડી તક ભણ્યો છું.
બેથી ત્રણ સુધી ભણ્યા છો, તો પણ આટલું જબરજસ્ત કોમેડી ભણે, જબરજસ્ત છે, ખૂબ સારું.
હમ હમ
તો નબુભાઈ, તમારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે?
હા. ના, થઈ ગયા.
થઈ ગયા છે, બરાબર. કેટલા વર્ષ થયા તમારા લગ્ન થયા ને?
બે વર્ષ.
બે વર્ષ થઈ ગયા, બરાબર. પછી નટુ કાકા, તમારા લગ્ન થયા છે કે નહીં?
હું હજુ નાનો છે.
નાનો છે, બરાબર.
હા,
તો લગ્ન કરવાના છે કે
નથી, હમણે નથી.
નથી કર?
તેરમાં ઉદાળ લઈ આવી.
ના, ઉદાહરણ નથી લાવવાની. હમણે વિડીયોમાં થોડુંક કામ કરવાનું છે, અગાડી હજુ જવાનું છે.
બરાબર. તો નટુ કાકા એમ કહે છે કે મારે હમણાં લગ્ન જલ્દી નથી કરવા અને મારે કોમેડીના વિડીયો ખૂબ મોટા પાયે લઈ જવાના છે, એટલે લગ્ન હજી નથી કરવા. એના કાકા એને મજાકમાં પૂછે છે કે શું ઉધાર લઈ આવવાનો? ઉધાર એટલે કે છોકરી કોઈ લવ મેરેજ કરવાનો છે કે એવું પૂછે છે.
અગાડી.
પણ નટુ કાકા એવું કહે છે કે ના, મારે લવ મેરેજ કે અત્યારે લગ્ન નથી કરવા, પણ મારે હજી ખૂબ ધ્યાનથી કામ કરવું છે અને મારા કોમેડી વિડીયો આખા દેશ લેવલે દેખે એવી રીતે મારે કામ કરવાનું છે, એવું નટુ કાકા કહે છે. કાકા, તમારે હજી ભવિષ્યમાં શું શું કરવાનું પ્લાનિંગ છે?
હમ મારે હવે તો અગાડી વિડીયોઝ બનાવવાના છે અને મારા મમ્મી પપ્પા ગુજરાતમાં કામ કરે છે, તો એ બધા પૂરી ફેમિલી ઘર રહીએ અને સાથે જ કોમેડી વિડીયોઝ બનાવીએ, એવી રીતનું સપનું છે.
બરાબર. એટલે તમારો મતલબ એમ છે કે તમારા મમ્મી પપ્પા બહાર ગામ મજૂરી કરે છે, તો એ તમારા મમ્મી પપ્પા પણ તમારી સાથે રહે, તમારા ઘરે રહે અને ઘરે કંઈક કામ ધંધો કરે, અને બીજું કે તમારી સાથે કોમેડી વિડીયોમાં પણ સામેલ થાય, એવું તમારું મોટું સપનું છે.
હમ હા હા. હમ ઘરે. હમ હમ
ખૂબ સરસ નટુ કાકા. પછી બીજું કે નબુભાઈ, તમારું પણ ભવિષ્યમાં શું કરવાનું પ્લાનિંગ છે?
હા, મારું તો ભવિષ્યમાં તે મારે જીતનને અગાડી જ લઈ જવાનો છે હજુ.
હમ
મતલબ આ વિડીયો બનાવી છે ને કોમેડી, પૂરા દેશમાં પબ્લિક ભાળે એમ એવી
હમ બરાબર
એવી રીતનું, મતલબ કંઈક નવું નવું લાવવાની જ કરીએ.
રીતે નવું નવું કંઈક નવું અંદાજમાં કરીએ કંઈક હજુ એમ.
હમ
બરાબર. એટલે નટ્ટુ કાકાના એમ તો કાકા થાય, પણ
હા
હમ
નટુ કાકા પોતે એને ગુરુ માને છે.
હા
હમ
તો નટુ કાકાના ગુરુ એવું કહે છે કે એનું પોતાનું સપનું એવું છે કે મારે મારા ભત્રીજાને, મારા ભત્રીજા એટલે કે જીતેનને, દેશ લેવલે કોમેડી કિંગ બનાવવાનો છે એવું એના કાકા સપનું જોવે છે. નહીં તો અમુક લોકો એવું સપનું જોતા હોય કે મારે પોતે આવું કરવું છે, પણ આ પહેલાં એના કાકા, પહેલાં એના ગુરુ એવા જોયા છે કે મારે મારા ભત્રીજાને દેશ લેવલે કોમેડી કિંગ બનાવવાનો છે. એવું ખૂબ સરસ નબુભાઈ, ખૂબ સરસ, તમારું સપનું ખૂબ સારું છે અને તમે ખૂબ મોટા આગળ વધો. તમે જીતેનભાઈની સાથે સાથે પણ તમે પણ આખા દેશ લેવલે તમારું નામ કરો એવી અમારી શુભકામના છે. જોહાર, જય બિરસા.